navsari જિલ્લામાં ગુજરાત સરકારનો સક્ષમ યુવિકા પ્રોજેક્ટ હજારો કિશોરીઓના જીવનમાં મોટો બદલાવ લાવી રહ્યો છે. 3 વર્ષ પહેલા શરૂ કરાયેલા આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ કિશોરીઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને મજબૂત કરી તેમને આત્મનિર્ભર બનાવવાનો છે. નિયમિત હેલ્થ ચેકઅપ, પૂરક પોષણ અને મેન્સ્ટ્રુઅલ હાઇજીન, સાયબર સુરક્ષા તથા નાણાકીય સાક્ષરતા જેવા વિષયોનું માર્ગદર્શન આ પહેલના મુખ્ય ભાગ છે. આના પરિણામે નવસારીમાં ટીનેજ પ્રેગ્નન્સી અને સ્કૂલ ડ્રોપઆઉટ દરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. જિલ્લા પંચાયત દ્વારા શરૂ કરાયેલો સક્ષમ યુવિકા પ્રોજેક્ટ આજે સફળતાપૂર્વક આગળ વધી રહ્યો છે. આ યોજના ધોરણ 7 અને 8ની કિશોરીઓને સશક્ત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
navsari જિલ્લામાં છેલ્લા 3 વર્ષમાં સક્ષમ યુવિકા પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં કિશોરીઓનું સામાજિક અને આરોગ્યનો સુધારો થાય તેમજ કિશોરીઓ સ્વનિર્ભર બને એનો મુખ્ય હેતુ છે. જેની મુખ્ય સિદ્ધિઓ છે, કિશોરીઓના બાળલગ્ન પ્રમાણ ઘટ્યું છે, આરોગ્ય અને પોષણ સ્તરનું પ્રમાણ વધ્યું છે.
પ્રોજેક્ટ હેઠળ કિશોરીઓનું નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ થાય છે અને તેમને પૂરક પોષણ પૂરું પાડવામાં આવે છે. નિષ્ણાંતો દ્વારા તેમને માસિક સ્રાવની સ્વચ્છતા, પ્રજનન સ્વાસ્થ્ય, આર્થિક વ્યવસ્થાપન અને સાયબર સુરક્ષા જેવા મહત્વના વિષયોની માહિતી અને માર્ગદર્શન આપવામાં આવે છે. આ ઉપરાંત બાળ લગ્ન અને ટીનેજ પ્રેગ્નન્સીના જોખમો વિશે પણ જાગૃત કરવામાં આવે છે.
એમની વધતી ઉંમર સાથે કઈ કઈ પ્રકારના બદલાવો, એમના સાથે સશક્તિકરણ માટે, મેન્સ્ટ્રલ હાઇજીન માટે, રિપ્રોડક્ટિવ હેલ્થ માટે, સાયબર સિક્યોરિટી માટે, સેફટી માટે, કરિયરમાં ક્યાં ક્યાં આગળ વધી શકાય, એમના સાથે વિવિધ મુદ્દાઓથી લગત અલગ અલગ 14 જેટલા ડિપાર્ટમેન્ટ સાથે મળીને આ બાળકોને, આ બાળકીઓને સેશન આપવામાં આવતા હતા. હું વાત કરું તો 2022-23માં જ્યાં અંદાજે 400ની આજુબાજુ જિલ્લામાં ટીનેજ પ્રેગ્નન્સીઝનું રજિસ્ટ્રેશન હતું, આજે 2025-26માં આ ઘટીને માત્ર 68 જેટલું, નવેમ્બર 2025 સુધી 68 જેટલું છે. એમના સાથે સાથે કિશોરીઓના ડ્રોપ આઉટમાં પણ ઘણું ઘટાડો થયું છે.
આ વર્ષે navsari જિલ્લાની 202 શાળાઓમાં 7200થી વધુ કિશોરીઓ માટે જાગૃતિ સત્રો યોજાયા છે. આ પ્રોજેક્ટ કારકિર્દી માર્ગદર્શન પણ પૂરું પાડે છે અને સક્ષમ યુવિકા એપ્લિકેશન દ્વારા તેનું મોનિટરિંગ થાય છે. ગુજરાત સરકારની આ પહેલથી કિશોરીઓના સ્વાસ્થ્ય અને શિક્ષણમાં સુધારો થયો છે, જે તેમને એક ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરી જાય છે. navsari જિલ્લામાં ગુજરાત સરકારનો સક્ષમ યુવિકા પ્રોજેક્ટ હજારો કિશોરીઓના જીવનમાં મોટો બદલાવ લાવી રહ્યો છે. 3 વર્ષ પહેલા શરૂ કરાયેલા આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ કિશોરીઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને મજબૂત કરી તેમને આત્મનિર્ભર બનાવવાનો છે.
નિયમિત હેલ્થ ચેકઅપ, પૂરક પોષણ અને મેન્સ્ટ્રુઅલ હાઇજીન, સાયબર સુરક્ષા તથા નાણાકીય સાક્ષરતા જેવા વિષયોનું માર્ગદર્શન આ પહેલના મુખ્ય ભાગ છે. આના પરિણામે નવસારીમાં ટીનેજ પ્રેગ્નન્સી અને સ્કૂલ ડ્રોપઆઉટ દરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. જિલ્લા પંચાયત દ્વારા શરૂ કરાયેલો સક્ષમ યુવિકા પ્રોજેક્ટ આજે સફળતાપૂર્વક આગળ વધી રહ્યો છે. આ યોજના ધોરણ 7 અને 8ની કિશોરીઓને સશક્ત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે.
navsari જિલ્લામાં છેલ્લા 3 વર્ષમાં સક્ષમ યુવિકા પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં કિશોરીઓનું સામાજિક અને આરોગ્યનો સુધારો થાય તેમજ કિશોરીઓ સ્વનિર્ભર બને એનો મુખ્ય હેતુ છે. જેની મુખ્ય સિદ્ધિઓ છે, કિશોરીઓના બાળલગ્ન પ્રમાણ ઘટ્યું છે, આરોગ્ય અને પોષણ સ્તરનું પ્રમાણ વધ્યું છે.
પ્રોજેક્ટ હેઠળ કિશોરીઓનું નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ થાય છે અને તેમને પૂરક પોષણ પૂરું પાડવામાં આવે છે. નિષ્ણાંતો દ્વારા તેમને માસિક સ્રાવની સ્વચ્છતા, પ્રજનન સ્વાસ્થ્ય, આર્થિક વ્યવસ્થાપન અને સાયબર સુરક્ષા જેવા મહત્વના વિષયોની માહિતી અને માર્ગદર્શન આપવામાં આવે છે. આ ઉપરાંત બાળ લગ્ન અને ટીનેજ પ્રેગ્નન્સીના જોખમો વિશે પણ જાગૃત કરવામાં આવે છે.
એમની વધતી ઉંમર સાથે કઈ કઈ પ્રકારના બદલાવો, એમના સાથે સશક્તિકરણ માટે, મેન્સ્ટ્રલ હાઇજીન માટે, રિપ્રોડક્ટિવ હેલ્થ માટે, સાયબર સિક્યોરિટી માટે, સેફટી માટે, કરિયરમાં ક્યાં ક્યાં આગળ વધી શકાય, એમના સાથે વિવિધ મુદ્દાઓથી લગત અલગ અલગ 14 જેટલા ડિપાર્ટમેન્ટ સાથે મળીને આ બાળકોને, આ બાળકીઓને સેશન આપવામાં આવતા હતા. હું વાત કરું તો 2022-23માં જ્યાં અંદાજે 400ની આજુબાજુ જિલ્લામાં ટીનેજ પ્રેગ્નન્સીઝનું રજિસ્ટ્રેશન હતું, આજે 2025-26માં આ ઘટીને માત્ર 68 જેટલું, નવેમ્બર 2025 સુધી 68 જેટલું છે. એમના સાથે સાથે કિશોરીઓના ડ્રોપ આઉટમાં પણ ઘણું ઘટાડો થયું છે.
આ વર્ષે navsari જિલ્લાની 202 શાળાઓમાં 7200થી વધુ કિશોરીઓ માટે જાગૃતિ સત્રો યોજાયા છે. આ પ્રોજેક્ટ કારકિર્દી માર્ગદર્શન પણ પૂરું પાડે છે અને સક્ષમ યુવિકા એપ્લિકેશન દ્વારા તેનું મોનિટરિંગ થાય છે. ગુજરાત સરકારની આ પહેલથી કિશોરીઓના સ્વાસ્થ્ય અને શિક્ષણમાં સુધારો થયો છે, જે તેમને એક ઉજ્જવળ ભવિષ્ય તરફ દોરી જાય છે.